નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? Welcome to YouTube channel Ramesh Kaila. મિત્રો, જનરલ નર્સિંગ સેકન્ડ યરના મેન્ટલ હેલ્થ નર્સિંગમાં આપણે 2024નું ક્વેશ્ચન પેપરનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. ત્યારે આ અગાઉ આપણે પાર્ટ 1 અને પાર્ટ 2, જેમાં પ્રશ્ન નંબર 1 અને 2 આપણે ડિસ્કશન કર્યું છે. આગળ આપણે વધીએ પ્રશ્ન નંબર 2ના અથવામાં આવતા પ્રશ્નો અને ખૂબ મોટા પ્રશ્નો, 8-8 માર્કના પ્રશ્નો હોય અને એ મુજબના કન્ટેન્ટ આપણે લખવું જોઈએ. તો આ પ્રશ્ન છે, Define defense mechanism and describe its type in a detail. 8 8 mark છે. તો ડિફેન્સ મિકેનિઝમ એટલે શું? તો આપણે બધા જ ડિફેન્સ મિકેનિઝમ વાપરતા હોય. ડિફેન્સ મિકેનિઝમ આપણને ખબર છે કે ડિફેન્સ મિકેનિઝમ એક ઓટોમેટિક અને અનકોન્શિયસ રિસ્પોન્સ છે, જે વ્યક્તિના ઇમોશન સાથે સંકળાયેલો હોય છે. અને ડિફેન્સ મિકેનિઝમ કેના માટે ઉપયોગ થાય? તો જે આપણી પેઇનફુલ ફિલિંગ હોય તે આપણે ઓછી કરવા માટે આપણે હેલ્પ કરીએ છીએ. તો ડિફેન્સ મિકેનિઝમ એટલે એવું કે કોઈ પણ આપણે પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે અથવા કોઈ કોન્ફ્લિક્ટને સોલ્વ કરવા માટે અથવા તો એન્ઝાયટી ઓછી કરવા માટે આપણે જે આપણો અનકોન્શિયસ રિસ્પોન્સ વાપરીએ એને કહેવાય ડિફેન્સ મિકેનિઝમ. ડિફેન્સ મિકેનિઝમ એક અનકોન્શિયસ લેવલ એ થાય છે. Defense mechanism means self protection. કેવું કહેવાય? Self protection. વ્યક્તિની લાઈફમાં ઊભા થતા બે ઓપોઝિટ ડિઝાયરને સોલ્વ કરવા વ્યક્તિ દ્વારા આપવામાં આવતા સેલ્ફ પ્રોટેક્શનના રિસ્પોન્સને ડિફેન્સ મિકેનિઝમ કહેવાય. આપણા લાઈફમાં કોઈ પણ પ્રકારનું એવી કોન્ફ્લિક્ટ ઊભી થાય ત્યારે એને સોલ્વ કરવા માટે આપણે આપણા સેલ્ફ પ્રોટેક્શન માટે આપણે જે રિસ્પોન્સ આપીએ એને કહેવાય ડિફેન્સ મિકેનિઝમ. સ્ટુડન્ટે તેના નેક્સ્ટ ડેની ટેસ્ટ માટે સ્ટડી કરવું છે, તે સેમ ટાઈમ પાર્ટીમાં પણ જવું છે. આવા ટુ ઓપોઝિટ ડિઝાયર જ્યારે જોવા મળે ત્યારે એને સોલ્વ કરવા માટે કોન્ફ્લિક્ટ ઊભી થાય, પરિણામે એમાં એન્ઝાયટી ઊભી થાય, ત્યારે વ્યક્તિ ડિફેન્સ મિકેનિઝમનો ઉપયોગ કરે. તો આને કહેવાય ડિફેન્સ મિકેનિઝમ. ડિફેન્સ મિકેનિઝમના પ્રકાર છે એ એજ વાઇઝ હોય અને એજ મુજબ પહેલું આવે 0થી 2 વર્ષ માટેનું કહેવાય ઓરિજિન ઇન ઓરલ પીરિયડ.
ઓરિજિન અથવા તો ઓરલ પીરિયડ. તો આ પીરિયડ દરમિયાન કયા ડિફેન્સ મિકેનિઝમ વ્યક્તિ વાપરતી હોય તો એને કહેવાય કમ્પેન્સેશન. પેલું કેવું છે? કમ્પેન્સેશન. કમ્પેન્સેશન એ એડજસ્ટિવ બિહેવિયરની એક પેટર્ન છે જેના દ્વારા વ્યક્તિ એન્ઝાયટી અને સ્ટ્રેસ દૂર કરે છે, પોતાની વીકનેસ અને ઓવરશેડો કરી અને સોશિયલ એપ્રુવલ ગેઇન કરે છે. મોસ્ટ ઓફ આ ડિફેન્સ મિકેનિઝમ છે એ ઇન્ફન્ટમાં જોવા મળે, એટલા માટે 2 વર્ષ કીધું કે થમ સકિંગ છે, બોટલ નિપલ સકિંગ છે, આના દ્વારા પોતાનું ટેન્શન દૂર કરે અને પ્લેઝર મેળવે, તો એને કહેવાય કમ્પન્સેશન. ડિસ્પ્લેસમેન્ટ, બીજું કેવું છે? ડિસ્પ્લેસમેન્ટ. અનકોન્શિયસલી વ્યક્તિ પોતાના ડેન્જરસ ફિલિંગને લેસ થ્રેટનિંગ ઓબ્જેક્ટમાં ટ્રાન્સફર, એટલે ઓછું ડેન્જરસ હોય એમાં ટ્રાન્સફર કરે તો એને કહેવાય ડિસ્પ્લેસમેન્ટ. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું. હસબન્ડ પોતાના ખરાબ દિવસો પસાર કરી ઘેર આવે અને ગુસ્સો કરે, કેની ઉપર ગુસ્સો ઉતારે? તો વાઇફ ઉપર ગુસ્સો ઉતારે, તો એને કહેવાય ડિસ્પ્લેસમેન્ટ. જ્યારે સ્ટુડન્ટને તેના ટર્મ એક્ઝામમાં લો ગ્રેડ મળે તો તે એંગર પોતાના ટીચરને બતાવવાને બદલે એના સિસ્ટરને બતાવે, ત્યારે આ ગ્રેડ પૂછે છે ત્યારે આવું કરે, તો આને કહેવાય ડિસ્પ્લેસમેન્ટ. ડિનિયલ, તો ડિનિયલ આ ઓર્ડિનરી રિજેક્શન પ્રોસેસ છે. ડિનાઇલ કરવું, રિજેક્શન કરવું. ડિનાઇલમાં વ્યક્તિનું ડિસ્ટર્બન્સ કરતી હોય, સિચ્યુએશનને એક્સેપ્ટ કરતો, કોઈ પણ સિચ્યુએશન હોય તો એને એક્સેપ્ટ કરે નહીં. ડિનાઇલ ઓફ ઇલનેસ, મેડિકલ અને સર્જિકલ પેશન્ટ કેર યુનિટમાં આનો ઉપયોગ થાય. જે પેશન્ટને માયોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન છે તે એક્સેપ્ટ કરતો નથી, કેમ કે અનકોન્શિયસલી તેને ખબર છે કે માયોકાર્ડિયલ ઇન્ફેક્શનથી લાઈફમાં ઘણા બધા રિસ્ટ્રિક્શન આવી જશે, મને બહાર નહીં જવા દે, મને રેસ્ટ કરાવશે, આ તે, તો એને કહેવાય ડિનાઇલ. ફિક્સેશન, આપણને ખબર છે કે ઘણા બધા વ્યક્તિ છે ઇન્ફન્સીથી મેચ્યોરિટી પીરિયડ દરમિયાન ફિઝિકલી, ઇમોશનલી અને સોશિયલી ડેવલપ થાય. ફિક્સેશન એટલે વ્યક્તિનું ઇમોશનલ ડેવલપમેન્ટ ક્રિએશન એક્સેપ્ટ થાય, એડવાન્સ થતું નથી. થમ સકિંગ ઇન એડલ્ટ, તો એડલ્ટમાં જ્યારે થમ સકિંગ જોવા મળે તો એને કહેવાય ફિક્સેશન, કે આગળનું આવે. સબસ્ટિટ્યુશન, કેવું છે? સબસ્ટિટ્યુશન. સબસ્ટિટ્યુશનની મિકેનિઝમમાં એમ્પ્લોઈડ અને અનએચિવેબલ ગોલનું ફ્રસ્ટ્રેશન અને ટેન્શન એચિવેબલ ગોલ દ્વારા દૂર કરે. કોઈ પણ વસ્તુ આપણને ન મળી હોય તો એ આપણે કેનાથી દૂર કરી? આપણને જે મળી છે એના વખાણ કરીને દૂર કરીએ, એના સબસ્ટિટ્યૂટથી આપણે દૂર કરીએ, તો એને કહેવાય સબસ્ટિટ્યુશન. જે વિદ્યાર્થીને એમબીબીએસમાં એડમિશન ન મળે અને ફિઝિયોથેરાપીમાં એડમિશન લઈ અને એ સબસ્ટિટ્યૂટ કરે, તો મારે તો મેડિકલમાં આવવું હતું.
Origin in habit training period. બીજું આવે ઇન હેબિટ ટ્રેનિંગ પીરિયડ, તો એમાં આવે કન્વર્સેશન. સ્ટ્રોંગ ઇમોશન કોન્ફ્લિક્ટ છે, ફિઝિકલ સિમ્ટમમાં કન્વર્ટ થાય. સ્ટુડન્ટ જે તેના એક્ઝામના દિવસે મોર્નિંગમાં હેડેક થાય, ટેસ્ટ આપવા માટે સિક ફિલિંગ કરે, એને કહેવાય કન્વર્સેશન. આઈડેન્ટિફિકેશન, તો આઈડેન્ટિફિકેશન એ ચાઇલ્ડની પર્સનાલિટી ડેવલપમેન્ટ માટેની યુઝફુલ ડિફેન્સ મિકેનિઝમ છે. અનકોન્શિયસ એઝમ્પશન ઓફ સિમિલારિટી કહેવાય, એટલે કોઈક બીજા વ્યક્તિની બીજા વ્યક્તિમાં પોતે શું કરે, પોતે દેખાય એને. હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થાય પેશન્ટ, તો એ પાછી જે છોકરી હોય તો એ તરત જ એવું એક્સેપ્ટ કરે કે મારે તો નર્સ થવું છે, તો એને કહેવાય આઈડેન્ટિફિકેશન. ઇન્ટ્રોજેક્શન. ઇન્ટ્રોજેક્શન વ્યક્તિની વેલ્યુ અને કેરેક્ટરિસ્ટિકમાં ઇન્કોર્પોરેશન હોય. વુમનને સિમ્પલ લાઈફ જીવવાની ઈચ્છા હોય, પરંતુ હસબન્ડના લીધે તે સોફિસ્ટિકેટેડ લાઈફ જીવે. ઘણી વખત એને કહેવાય ઇન્ટ્રોજેક્શન કહેવાય, કે ભાઈ કોઈને ગમતું ન હોય કે તું શું આવીને આવી તૈયાર નથી થતી, આ નથી થતું, તો આ બધું કેમાં આવે? ઇન્ટ્રોજેક્શનમાં. રિએક્શન ફોર્મેશન, કેરેક્ટર ડેવલપમેન્ટ કરવા માટે આ ડિફેન્સ મિકેનિઝમ ખૂબ જ અગત્યનું છે. મિકેનિઝમમાં અનએક્સેપ્ટેબલ રિયલ ફિલિંગને દબાવવામાં આવે અને એક્સેપ્ટેબલ ઓપોઝિટ ફિલિંગને એક્સપ્રેસ કરવામાં આવે. વુમનને જે તેના મધર ઇન લો એટલે સાસુ એકચ્યુઅલી ડિસલાઇક કરે છે, પરંતુ તેની ફિલિંગ હાઇડ કરી અને તેની સાથે સારી રીતે કહીએ તો એને કહેવાય રિએક્શન ફોર્મેશન. ટ્રાન્સફરન્સ. ટ્રાન્સફરન્સ એટલે અનકોન્શિયસલી એક પર્સનની ઇમેજ બીજા પર્સનમાં જોવાની ટ્રાય કરે. પેશન્ટ પોતાની ડોટર જેવી સેમ એજની નર્સ હોય તો એ દીકરી તરીકે જોવાનો પ્રયત્ન કરે, તો એને કહેવાય ટ્રાન્સફરન્સ. સુપરસેશન, સપ્રેશન. સપ્રેશન એટલે વ્યક્તિમાં કોન્શિયસલી ઇફેક્ટ આપી અને ઇમ્પલ્સિસ, ફિલિંગ, થોટ અને એ પરકસિયસ માઇન્ડમાંથી એટલે પ્રીકોન્શિયસ માઇન્ડમાંથી કાઢવાનો ટ્રાય કરે. એક્ઝામના દિવસે સ્ટુડન્ટ છે તેના ફ્રેન્ડ સાથે આર્ગ્યુમેન્ટ યાદ આવે પણ તેની ભૂલી જાય, તે ટેસ્ટ ફ્રેશ માઇન્ડ એ પણ આપે છે, બરાબર? તેની ભૂલી અને તે ફ્રેશ માઇન્ડે આર્ગ્યુમેન્ટ કરતી હોય પણ બધું ભૂલી જાય. સપ્રેશન એટલે દબાવી રાખવું. સબ્લિમેશન. સબ્લિમેશન એ પોઝિટિવ ડિફેન્સ મિકેનિઝમ છે, જેમાં વ્યક્તિ પ્રિમિટિવ ઇમેજ ઇમ્પલ્સિવને સોશિયલ યુઝફુલ ગોલમાં ટ્રાન્સફર કરે. કોઈ વ્યક્તિનું એગ્રેસિવનેસ હોય તો યુઝફુલ બિઝનેસમાં ટ્રાન્સફર કરે. કોઈ વ્યક્તિને બાળકો ન હોય તો એ અનાથ આશ્રમમાં જઈ અને સેવા આપે, તો એને કહેવાય સબ્લિમેશન.
લેટર પીરિયડમાં થતા ડિફેન્સ જોવા મળતા ડિફેન્સ મિકેનિઝમ, તો પેલું આવે repression. Unconsciously involuntary painful idea હોય, ઇવેન્ટને કોન્ફ્લિક્ટને ભૂલી જાય. વ્યક્તિ ગમતી હોય તેનો બર્થડે ફ્લાઇટ પછી ભૂલાઈ જાય, ડે ફ્લાઇટ પછી ભૂલાઈ જાય અને તેનો ફાઇન્ડ કરી અને સક્સેસ કરીને જેલસ હોય. ફ્રેન્ડની સક્સેસમાં એ જેલસી હોય, એટલે એ જેલસી અને અનઅવેર હોય, એટલે જેલસી આપણને દેખાતી હોય એને કહેવાય રિપ્રેશન. જેલસ દેખાય ટૂંકમાં અનકોન્શિયસલી, એને કોન્શિયસલી જેલસ થવું હોય નહીં. રિગ્રેશન. રિગ્રેશન પ્રેઝન્ટ પેશન્ટથી પાસ્ટ લેવલ ઓફ બિહેવિયરમાં જવાનું મિકેનિઝમ છે, પ્રેઝન્ટમાંથી પાસ્ટમાં. જ્યારે એડલ્ટ તેની મરજીથી રહેવા ન દઈએ ત્યારે એ ટેમ્પર ટેન્ટ્રમ બને, બરાબર. કોઈ વ્યક્તિને આપણે રિગ્રેશન ક્યારે આવે કે કોઈની મરજીથી તો બાળક એકદમ ચીડિયું થઈ જાય ને ધમપછાડા કરે ને ટીવી તોડી નાખે, તો એને કહેવાય રિગ્રેશન. પણ એડલ્ટ વ્યક્તિમાં જોવા મળે. રેશનેલાઇઝેશન સૌથી સારામાં સારું મિકેનિઝમ છે, બધા વાપરતા હોય એ મિકેનિઝમ એટલે રેશનેલાઇઝેશન. એવી પ્રોસેસ છે કે વ્યક્તિ ફેલ્યોરને જસ્ટિફાઈ કરવા સોશિયલી એપ્રુવ રીઝન આપે. એક્ઝામમાં ફેલ થયેલ સ્ટુડન્ટ કમ્પ્લેન કરે કે હોસ્ટેલનું એટમોસ્ફિયર સારું નહોતું તો રિઝલ્ટ ખરાબ આવ્યું, અને એ રીતે કરી અને રેશનેલાઇઝેશન કરે. સબ્લિમેશન પોઝિટિવ ડિફેન્સ મિકેનિઝમ છે, બરાબર. લગ્ન બાદ બાળક જો બાળક ન થતું હોય ને સ્ત્રી અનાથ આશ્રમમાં જે બાળક, સબ્લિમેશન કહેવાય. સબસ્ટિટ્યુશન કયો, સબસ્ટિટ્યુશન એટલે બીજું અપનાવે, સબ્લિમેશન એટલે પોઝિટિવ થિંકિંગ કરી અને ડિફેન્સ મિકેનિઝમ વાપરે. સપ્રેશન ઓલરેડી આપણે આવી ગયું, એમાં પણ હોય, પ્રોજેક્શન પણ હોય. આઇસોલેશન તો પર્સન એની ફિલિંગ અને થિંકિંગને એટેચ થવા દે નહીં. મધર તેની ડોટરને એક્સિડન્ટમાં લોસ્ટ કરે તો લાસ્ટ મિનિટ સુધી એક્સેપ્ટ કરતી નથી, તો એને કહેવાય આઇસોલેશન. ફંટાસી એને કહેવાય ડે ડ્રીમિંગ. કેવું કહેવાય? ડે ડ્રીમિંગ. વ્યક્તિ સપનાની દિવ્ય દુનિયામાં જીવે તો એને કહેવાય ફંટાસી. મિકેનિઝમ વ્યક્તિની ઇરિટેટિવ થોટમાંથી બહાર કાઢે અને સિમ્બોલિક જેને વિશ ફૂલફિલમેન્ટ કરે કે ભાઈ યંગ બોય હોય તો ફાધરને મનીની હેલ્પ કરવા માંગે છે તો એના માટે ડે ડ્રીમિંગ કરે કે મને લોટરી લાગશે ને પછી હું આખા ઘરને હેલ્પ કરીશ. બીજા કેટલાક કોમન છે તો સિમ્બોલાઇઝેશન છે. આ બધા ઘણી વખત ડેફિનેશનમાં પૂછાતા હોય. સિમ્બોલાઇઝેશન એવું મિકેનિઝમ છે કે આઈડિયા અને ઓબ્જેક્ટનો યુઝ કરીને બીજાના આઈડિયા અને ઓબ્જેક્ટ માટે થાય. વ્યક્તિ જે ફૂડ ગમતું ન હોય તેની સિમ્બોલિક અસર બીજાને પણ બતાવે. એકચ્યુઅલાઇઝેશન વ્યક્તિ તેના પેઇનફુલ પેઇનફુલ ઇવેન્ટને એવોઇડ કરવા માટે રીઝનનો લોજિક ઉપયોગ કરે. એક વ્યક્તિ તેને પોતાને ચિલ્ડ્રન અને વાઈફની સુનામીમાં લોસ્ટ કરી દીધા હોય તો તે બર્થ અને ડેથની ફિલોસોફી કરતો હોય કે ભાઈ, જન્મ મરણ આમ છે ને આમ છે ને એમ. અનડુઈંગ, વ્યક્તિ જ્યારે કંઈ મિસ્ટેક સુધારવી હોય ત્યારે કોન્શિયસલી કંઈક એક્ટિવિટી કરવી તો એને કહેવાય અનડુઈંગ, બરાબર. ડોટર એના ફાધર કારમાં પેટ્રોલ ન હોવાને કારણે શૂટ કરે અને ફાધર માટે ફેવરિટ મૂવી છે, સીડી લઈ આવે, તો એ આ અનડુઈંગ કહેવાય. તો આ હતું કેટલાક ડિફેન્સ મિકેનિઝમ. ડિફેન્સ મિકેનિઝમનો પ્રશ્ન વારંવાર પૂછાતો હોય. અને માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એડમિશન પ્રોસિજર, એટલે describe the admission procedure of the mental hospital, આ પણ પ્રશ્ન ઘણી વખત પૂછાતો હોય. તો હોસ્પિટલમાં મેન્ટલ ઇલ પર્સનને દાખલ કરવા માટેનો જે પ્રોસિજર છે કે કોઈપણ વ્યક્તિને મેન્ટલી ઇલ હોય અને એવું બિલીવ કરતો હોય કે સાયકેટ્રિક હોસ્પિટલમાં એડમિટ થવા માંગતો હોય તો મેડિકલ ઓફિસરે સાયકેટ્રિક પેશન્ટને લેખિત અરજી ન હોવા છતાં એની રિક્વેસ્ટથી એડમિટ કરી શકે અને સારી રીતે એડમિટ થયેલા પેશન્ટને ડિસ્ચાર્જ પણ કરી શકે. સાયકેટ્રિક પેશન્ટમાં ફિઝિકલી ઇલ પેશન્ટની માફક જ એડમિટ કરવાનું હોય. તો એના પ્રકાર છે એ ત્રણ પ્રકારના છે. એડમિશન ઓન વોલન્ટરી બેઝ, એટલે પોતે જાતે આવે. Admission under authority or order, admission કોઈ ઓથોરિટી અથવા પોલીસ અથવા તો એના જેલર દ્વારા આપવામાં આવેલી હોય. એડમિશન અંડર સ્પેશિયલ સર્કમસ્ટન્સીસ, કે કોઈ પણ એવી સિચ્યુએશન હોય અને એવી સિચ્યુએશનમાં પણ એડમિટ કરવા હોય, વાયોલન્ટ હોય અને એવી સિચ્યુએશનમાં એડમિટ કરવાનો હોય. તો એડમિશનના પ્રકાર ત્રણ: વોલન્ટરી હોય, ઓથોરિટી હોય અને સ્પેશિયલ સર્કમસ્ટન્સીસ હોય. વોલન્ટરીમાં શું હોય? તો જો કોઈ પેશન્ટ પોતાને મેન્ટલી ઇલ કન્સિડર કરતો હોય અને સાયકેટ્રિક હોસ્પિટલમાં દાખલ થવા માંગતો હોય તો આપણે ઉપર જોયું એમ મેડિકલ ઓફિસર એને દાખલ કરી દે અને ડિસ્ચાર્જ પણ કરી દે, ટ્રીટમેન્ટ પણ કરે, પણ વધુમાં વધુ એને 90 દિવસ સુધી રાખી શકાય. સ્પેશિયલ સર્કમસ્ટન્સીસમાં શું હોય? તો સ્પેશિયલ સર્કમસ્ટન્સીસમાં એડમિશન છે એ મેન્ટલી ઇલ પેશન્ટને અનવોલન્ટરી બેસિસમાં એડમિશન લેવા ન માંગતા હોય ને વોલન્ટરી એડમિશન ન લઈ શકાય ત્યારે પેશન્ટના રિલેટિવ પાસે જઈને સ્પેશિયલ એપ્લિકેશન લઈ અને સાયકેટ્રિક હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ કરવા માટે એડમિટ થઈ શકે. પ્રિસ્ક્રાઇબ એપ્લિકેશન ફોર્મ અને મેડિકલ સર્ટિફિકેટ હોય તો મેડિકલ ઓફિસર એને દાખલ કરે. એડમિશન અંડર રિસેપ્શન ઓર્ડર, તો ઓથોરિટી ઓર્ડર, ઓથોરિટી દ્વારા, બરાબર. તો એમાં એપ્લિકેશન હોય, એમાં પ્રોડ્યુક્શન બિફોર મેજિસ્ટ્રેટની સાથે ચર્ચા કરીને આપવામાં આવે. રિસેપ્શન ફ્રોમ રિક્વેસ્ટથી પણ એડમિશન આપવામાં આવે. તો એડમિશન અને ડિસ્ચાર્જ છે એ એવી રીતે petition, examination, determination, medical administration, release અને હોસ્પિટલાઇઝેશન, પછી છેલ્લે હોસ્પિટલાઇઝેશન હોય. તો આ રીતે ત્રણ રીતે પેશન્ટ છે એ એડમિટ થઈ શકે, બરાબર. ઓન એપ્લિકેશન પણ એડમિટ થઈ શકે, ટેમ્પરરી પણ એ એડમિટ થઈ શકે. થોડોક સમય માટે પણ સોસાયટીને ખતરારૂપ હોય તો થોડોક ટાઈમ માટે પણ એડમિટ કરવાની જરૂર પડે તો કરી શકાય. તો આ હતા પ્રશ્ન નંબર 2ના અથવાનો પ્રશ્ન અને પાર્ટ 3. આવા જ વિડીયો માટે આપણે are you ready for part 4? તો ફરી આપણે પાર્ટ 4માં પણ આવા જ પ્રશ્ન જોશું. અને પણ એ પ્રશ્ન જોતા પહેલાં 2015થી 2025 સુધીના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જો જોવા તમે માંગતા હોય તો માસ્ટર માઇન્ડ એજ્યુ એપ આજે જ ડાઉનલોડ કરો અને તમામ પ્રશ્નોના સોલ્યુશન મેળવો. એપ્લિકેશનમાં ક્યાંય પણ મુશ્કેલી પડે તો 9601409876 ઉપર કોલ કરો અથવા તો મેસેજ કરો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે જે તમને ડાયરેક્ટ માસ્ટર માઇન્ડ એજ્યુ એપ સુધી લઈ જશે. તો ચોક્કસ ડાઉનલોડ કરજો, વિડીયો લાઇક કરજો, શેર કરજો. ત્યાર પછી આપણે પાર્ટ 4માં હજુ પણ ટૂંકા પ્રશ્ન જે 6-6 માર્કના પ્રશ્નો છે એવા પ્રશ્નો આપણે જોવાના છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.